ગીર સોમનાથ જિલ્લામાં અઢી વર્ષમાં 350 કરોડનું ડ્રગ્સ પકડાયું. અઢી વર્ષમાં માદક પદાર્થોના 19 કેસ. હિન્દુઓની લાગણી દુભાતી હોવા છતાં પગલાં નહીં લેવાતા જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં 750 નાગરિકો દ્વારા ધર્મ પરિવર્તન કરી મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા નિર્ણય. ગુજરાતમાં ચાંદીપુરાથી 61 મૃત્યુ, કુલ 56 પોઝિટિવ કેસ, શંકાસ્પદ કેસો વધીને 148. વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપમાં મોટા ફેરફારો, ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખ તરીકે દેવેન્દ્ર ફડણવીસની ચર્ચા. ભારતમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સામાન્યથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. બાળકો પર માતા-પિતા જેટલો જ હક દાદા-દાદીનો પૌત્ર-પૌત્રી પર: હાઈકોર્ટ. જુલાઈનું જીએસટી કલેક્શન 10% વધીને રૂપિયા 1.82 લાખ કરોડ, ગયા વર્ષની સરખામણીએ 10.3 ટકાનો વધારો નોંધાયો. ગુજરાતમાં આ વર્ષે સાર્વત્રિક વરસાદ થતાં 70 લાખ હેક્ટરમાં ખરીફ પાકોની વાવણી કરી. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે માદક પદાર્થોનો જથ્થો મળવાનો સિલસિલો યથાવત. સૂત્રાપાડાના ધામળેજ ગામે દરિયા કિનારેથી 5.30 કરોડનું ચરસ કબજે. અમદાવાદ ફાયર વિભાગ માટે 70 કરોડના વાહનો ખરીદાશે. ગુજરાતમાં 3 વર્ષમાં 189 ઉદ્યોગો સામે પ્રદૂષણ ફેલાવવાની ફરિયાદ. એક વર્ષથી બ્લાઉઝ સીવી નહીં આપનાર બુટીકને રૂપિયા 15,000નો દંડ. મહિલાને થયેલા કડવા અનુભવ બાદ ગ્રાહક પંચનો આદેશ. ગુજરાતના વહીવટી તંત્રમાં 18 અધિકારીઓની બદલી છતાં હજી પણ વધારાના હવાલા ચાલુ રહ્યા. આઈએમઈઆઈ નંબર બદલી ચોરીના મોબાઈલ વેચતી ટોળકી ઝડપાઈ. ઉત્તર ભારતમાં ભારે વરસાદ, વાદળ ફાટવા સહિતની ઘટનાઓમાં 43ના મોત. ગુજરાત પોલીસમાં સિનિયર આઈપીએસ અધિકારીઓની બદલીઓ જાહેર થશે. સુભાષ ત્રિવેદી અને આરબી બ્રહ્મભટ્ટ નિવૃત્ત થયા.